વાત કરીએ સાબરકાંઠાના એક નિવૃત્ત શિક્ષકની કે જેમને ડેટિંગ એપનો ચસ્કો ભારે પડ્યો છે. સાબરકાંઠાના નિવૃત્ત શિક્ષક ડેટિંગ એપ ક્વેક ક્વેકથી એક યુવતીના સંપર્કમાં આવ્યા. આ યુવતીએ હોટલમાં તેમને બોલાવ્યા. અમદાવાદની ખાનગી હોટલમાં યુવતીએ મુલાકાત માટે બોલાવ્યા અને 3 મહિલા સહિત 7 લોકોએ નિવૃત્ત શિક્ષક પાસેથી 1,15,000 રૂપિયા પડાવી લીધા. 15 લાખના તોડનું કહીને 1.5 લાખ રૂપિયામાં સોદો પાર પડ્યો. ભોગ બનનાર શિક્ષકે કુલ 7 લોકો સામે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. ઈડર પોલીસે 2 મહિલાઓ સહિત 4 લોકોને પકડી લીધા છે. કોર્ટે આરોપીઓના રિમાન્ડ ના મંજૂર કરતા તેમને સીધા જ જેલના સળિયા પાછળ ખસેડી દેવાયા છે. હની ટ્રેપમાં સામેલ એક મહિલા આરોપી પોલીસ પકડથી હજુ પણ દૂર જાણવા મળી છે. તો આ વિશે વધુ વાતચીત કરીએ, સંવાદદાતા ચિરાગ ફોન લાઈન પર આપણી સાથે. ચિરાગ, શું વિગતો છે, કઈ રીતે આ નિવૃત્ત શિક્ષક જે છે તે આ મહિલાના સંપર્કમાં આવ્યો હતો?
જીએસ, સાબરકાંઠા જિલ્લામાં નિવૃત્ત શિક્ષક છે તે હની ટ્રેપનો શિકાર બન્યો છે. નિવૃત્ત શિક્ષક છે તે ઓનલાઈન એપ હોય છે કે જે ક્વેક ક્વેક ડેટિંગ નામની એક ઓનલાઈન એપ્લિકેશન છે, તે એપ્લિકેશનના માધ્યમથી એક અમદાવાદની યુવતી છે તેના સંપર્કમાં આવ્યો હતો અને નિવૃત્ત શિક્ષક યુવતીના સંપર્કમાં આવ્યા બાદ તેને યુવતીએ અમદાવાદ ખાતે શિક્ષકને મુલાકાત માટે બોલાવ્યો હતો. જોકે શિક્ષક છે તે પોતે અમદાવાદ યુવતીની સાથે મુલાકાત માટે પણ પહોંચ્યો હતો. જોકે યુવતીએ ત્યાં એક સોસાયટી છે, રેસિડેન્ટ એરિયાની અંદર આ શિક્ષક સાથે મળવા માટેની મુલાકાત માટેની એક ગોઠવણી મિટિંગનું આયોજન કર્યું હતું, પરંતુ ત્યાં પોલીસના સહકારથી ને અહીંયા શિક્ષક છે તે શિક્ષક જાગૃત હોવાના કારણે આ સમગ્ર હની ટ્રેપનો પર્દાફાશ થયો છે. ઈડર ખાતે પણ આખી ટીમ છે તેને બોલાવવામાં આવી હતી ને શિક્ષક પાસે જે અમદાવાદની અંદર 15 લાખ જેટલી જે તોડ માટેની જે રકમ છે તે નક્કી થઈ હતી. હની ટ્રેપની જે ગેંગ છે અને શિક્ષક વચ્ચે 15 લાખની રકમ નક્કી થયા બાદ તેને પૈસાનો હવાલો આપવા માટે આ તમામ લોકોને શિક્ષકે ઈડર સુધી ખેંચી લાવ્યો હતો અને ઈડર બોલાવ્યા બાદ તેને પોલીસનો પણ સહારો લીધો હતો અને પોલીસ થકી આ સમગ્ર ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જોકે પોલીસે તમામ આરોપીઓને ઈડર કોર્ટમાં રજૂ કર્યા હતા અને કોર્ટની પાસે 7 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે રિમાન્ડ ના મંજૂર કરતા 2 મહિલાઓ સહિત અન્ય 4 પુરુષોને જેલના સળિયા પાછળ ધકેલાયા છે. જ્યારે હજુ પણ હની ટ્રેપની ગેંગમાં એક સામેલ મહિલાની શોધખોળ પોલીસે હાથ ધરી છે. અત્યાર સુધીમાં 7 જેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. તેમાં મહત્વની બાબત એ છે કે ડુપ્લિકેટ પોલીસ કર્મી પીઆઈની પણ ઓળખાણ આપનાર એક શખ્સ છે તે સામેલ છે અને અન્ય 3 મહિલાઓ જે છે તે પણ આ ગેંગની અંદર સામેલ છે. જી યસ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર ચિરાગ આપનો અમારા સાથે જોડાવા માટે.